નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 8ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 6 પ્રાણીઓમાં પ્રજનન જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું અને આ પાઠ નંબર 6ની સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જે પણ તમે સોલ્યુશન મેળવી શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, સજીવોમાં પ્રજનનનું મહત્ત્વ સમજાવો. તો જોઈએ સજીવોમાં પ્રજનનનું મહત્ત્વ. નંબર 1, પોતાના જેવા જ બાળ સજીવોનું નિર્માણ થાય છે. નંબર 2, જે તે જાતિના સભ્યોની સંખ્યામાં વધારો થાય છે. નંબર 3, સજીવોમાં પેઢી દર પેઢી નિરંતરતા બનાવી રાખવાનું સુનિશ્ચિત કરે છે. નંબર 4, જાતિઓનું સાતત્ય જાળવી રાખે છે. પ્રશ્ન નંબર 2, મનુષ્યમાં ફલનની પ્રક્રિયા સમજાવો. તો મનુષ્યમાં લિંગી પ્રજનન થાય છે. ફલનની ક્રિયા સ્ત્રી શરીરની અંદર થાય છે, તેને અંતઃફલન કહે છે. મૈથુન ક્રિયા દરમિયાન પુરુષના શુક્રકોષો સ્ત્રીના પ્રજનન માર્ગમાં મુક્ત થાય છે. આ શુક્રકોષો સ્ત્રી શરીરની અંડવાહિનીમાં અંડકોષના સંપર્કમાં આવે છે. ફક્ત એક શુક્રકોષ અંડકોષ સાથે જોડાઈને એક થઈ જાય છે. શુક્રકોષ અને અંડકોષના આ જોડાણને ફલન કહે છે. ફલનની ક્રિયાના પરિણામે યુગ્મનજનું નિર્માણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર 3, યોગ્ય ઉત્તરની પસંદગી કરો. નંબર 1, અંતઃફલન ખાલી જગ્યા થાય છે માદાના શરીરમાં. નંબર 2, જે પ્રક્રિયા દ્વારા ટેડપોલ પુખ્ત દેડકામાં વિકસિત થાય છે તે પ્રક્રિયા ખાલી જગ્યા છે કાયાંતરણ. નંબર 3, એક યુગ્મનજમાં જોવા મળતા કોષ કેન્દ્રની સંખ્યા ખાલી જગ્યા હોય છે 0. પ્રશ્ન નંબર 4, નીચેના સાચા વાક્યો સામે માટે ટી અને ખોટા વાક્યો માટે એફ દર્શાવો. નંબર 1, અંડપ્રસવી પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે, ખોટું, એફ. નંબર 2, પ્રત્યેક શુક્રકોષ એક કોષીય રચના છે, ખરું, ટી. નંબર 3, દેડકામાં બાહ્ય ફલન થાય છે, ખરું, ટી. નંબર 4, જે કોષમાંથી નવા મનુષ્યનો વિકાસ થાય છે તેને જન્યુ કહેવાય, ખોટું, એફ. નંબર 5, ફલન બાદ મૂકવામાં આવતું ઈંડું એક કોષીય રચના છે, ખરું, ટી. નંબર 6, અમીબા અમીબા કલિકા સર્જન દ્વારા પ્રજનન કરે છે. ખોટું. એફ. નંબર 7, અલિંગી પ્રજનનમાં પણ ફલન આવશ્યક હોય છે. ખોટું. એફ. નંબર 8, દ્વિભાજન અલિંગી પ્રજનનની પદ્ધતિ છે. ખરું. ટી. નંબર 9, ફલનના પરિણામ સ્વરૂપે યુગ્મનજ બને છે. ખરું. ટી. નંબર 10, ભ્રૂણ એક જ કોષનો બનેલ હોય છે. ખોટું. એફ. પ્રશ્ન નંબર 5, ફલિતાંડ અને ગર્ભ વચ્ચે બે તફાવત જણાવો. તો જોઈએ, પહેલો મુદ્દો, તે એક કોષી છે, તે બહુકોષી છે. નંબર 2, શુક્રકોષ અને અંડકોષના જોડાણથી ફલિતાંડ નિર્માણ પામે છે, જ્યારે ફલિતાંડમાં થતા વારંવાર વિભાજનથી ગર્ભનું નિર્માણ થાય છે. નંબર 3, ફલનની ક્રિયાથી ફલિતાંડ બને છે, જ્યારે ગર્ભ વિકાસ ક્રિયાથી ગર્ભ બને છે. પ્રશ્ન નંબર 6, અલિંગી પ્રજનનની વ્યાખ્યા આપો. પ્રાણીઓમાં અલિંગી પ્રજનનની બે પદ્ધતિઓ વર્ણવો. તો જોઈએ અલિંગી પ્રજનન, એક જ પિતૃ ભાગ લેતો હોય અને જન્યુઓના નિર્માણ વગર નવા બાળ સજીવનું નિર્માણ કરવાની પ્રજનન પદ્ધતિને અલિંગી પ્રજનન કહે છે. પ્રાણીઓમાં અલિંગી પ્રજનનની પદ્ધતિઓ. નંબર 1, કલિકા સર્જન. તો હાઇડ્રામાં શરીરની સપાટી પર એક કે વધુ ઉપસેલા ભાગ ઉત્પન્ન થાય છે. આ ઉપસેલી રચના વિકાસ પામતો નવો સજીવ છે, તેને કલિકા કહે છે. આ કલિકા બાળ હાઇડ્રા સ્વરૂપમાં વિકાસ પામે છે. પિતૃ હાઇડ્રાથી અલગ પડી સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે. આવા અલિંગી પ્રજનનને કલિકા સર્જન કહે છે. અહીં જે તમે ચિત્રની અંદર એટલે કે આકૃતિની અંદર તમે જોઈ શકો છો નામ નિર્દેશન સાથે. નંબર 2, દ્વિભાજન. તો અમીબા એક કોષી પ્રાણી છે. દ્વિભાજનની શરૂઆત કોષ કેન્દ્રના ભાગમાં વિભાજનથી થાય છે, ત્યારબાદ કોષરસનું પણ વિભાજન થાય છે. કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને ભાગમાં કોષ કેન્દ્ર અને કોષરસ હોય છે. આમ એક પિતૃ અમીબામાંથી બે સંતતિ ઉત્પન્ન થાય છે. આ અલિંગી પ્રજનન પદ્ધતિને દ્વિભાજન કહે છે. પ્રશ્ન નંબર 7, માદાના કયા પ્રજનન અંગમાં ગર્ભનું સ્થાપન થાય છે? તો માદાના ગર્ભાશયમાં ગર્ભનું સ્થાપન થાય છે. પ્રશ્ન નંબર 8, કાયાંતરણ એટલે શું? ઉદાહરણ આપો. તો કે કેટલાક પ્રાણીઓમાં નવજાત બાળ પ્રાણી પુખ્ત પ્રાણીથી અલગ હોય છે. નવજાત બાળ પ્રાણીમાં વૃદ્ધિ અને વિકાસની સાથે વિશેષ પરિવર્તનો થાય છે. આ પરિવર્તનો વડે પુખ્ત પ્રાણી જેવા સ્વરૂપમાં રૂપાંતર પામે છે. આ ક્રિયાને કાયાંતરણ કહે છે. ઉદાહરણ તરીકે રેશમના કીડાની ઈયળનું રેશમના કીડામાં કાયાંતરણ. નંબર 2, નવજાત ટેડપોલનું પુખ્ત દેડકામાં કાયાંતરણ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની ન્યૂ સ્વ અધ્યયન પોથી 2024-25ના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને જે કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર 9, અંતઃફલન અને બાહ્ય ફલનનો તફાવત જણાવો. જોઈએ પહેલો મુદ્દો, નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરમાં થાય છે, જ્યારે નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરની બહાર પાણીમાં થાય છે. બીજો મુદ્દો, મનુષ્ય, ગાય, કૂતરા, મરઘી વગેરેમાં અંતઃફલન થાય છે, જ્યારે તારા માછલી, દેડકા વગેરેમાં બાહ્ય ફલન થાય છે. પ્રશ્ન નંબર 10, નીચે આપેલ ચાવીઓની મદદથી આપેલ શબ્દના અંગ્રેજી શબ્દ વડે કોયડાને પૂર્ણ કરો. અહીં તમને આડી ચાવી આપેલી છે અને અહીં તમને ઊભી ચાવી પણ આપેલી છે. તો આ રીતના તમારે કોષ્ટકની અંદર પૂર્ણ કરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાતની વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક જેમના સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને વિડીયો અને પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 7ના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.